નમસ્કાર. ભારત ડિજિટલ ઇન્ડિયા બની રહ્યું છે. આર્થિક વ્યવસ્થાની સાથે અન્ય વ્યવસ્થા પણ ખૂબ બદલાઈ રહી છે અને બદલાયેલી અર્થવ્યવસ્થામાં વિપુલ તકો પણ છે, પણ અનેક પડકારો પણ છે, મુશ્કેલી પણ છે. બસ આ પડકારો મુશ્કેલીમાં કેમ પ્રગતિશીલ જીવાય, કેમ સારું જીવાય, બસ એ સારી લાઈફ માટે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આપણે વિચારોનું વાવેતર કરીએ છીએ. સ્ટાર્ટઅપ બહુ શબ્દ સાંભળ્યા. આમ તો દસ વર્ષથી ભારતમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા પ્રોજેક્ટ ચાલે છે. અત્યાર સુધીમાં લગભગ દોઢ લાખ સ્ટાર્ટઅપ શરૂ થયા. થોડા દિવસો પહેલા દિલ્હીમાં સ્ટાર્ટઅપ મહાકુંભનું આયોજન થયેલું, બધા સ્ટાર્ટઅપ વાળા ગયેલા અને એમાં સ્ટાર્ટઅપ મહારથી તરીકે સૌથી વધુ ઇફેક્ટિવ સમયમાં આ સમયમાં હોય એવા સ્ટાર્ટઅપ તરીકે કુબેરજી ટેક ઇન્ડિયા લિમિટેડને એવોર્ડ મળેલો. તો એ કુબેરજી ટેક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના હમણાં જ આપણે જેમને સાંભળ્યા એવા પુનિતભાઈ ગજેરા, આમ તો અભરામપરા ગામના વ્યક્તિ છે. માણસ છે ને નવું કરવાની ઈચ્છા હોય જ, નવું કરે સ્ટાર્ટઅપ કહેવાય. પુનિતભાઈ ઘેરથી શરૂઆત કરેલી. એના વાઈફનું નામ કપિલા હતું, પણ પેલું લગ્ન થયા એટલે ક્રિશા નામ પાડ્યું. આ સ્ટાર્ટઅપ કહેવાય. એવા ક્રિશાબેન, એમના સાથીદાર કેશોદ પાસેનું ગામ ભાઈ હિતેશભાઈ કનેરિયા અને સારુલબેન, સવજીભાઈ, ભવાનભાઈ, સૌ ઉપસ્થિત ભાઈઓ અને બહેનો. મેં કીધું દરેકના જીવનમાં બીજા કરતા નવું કરવું, બીજા કરતા જુદું કરવું, બીજા કરતા પ્રસંગો નવા કરવા, કપડાં નવા કરવા. અમુક અમુક એમ કે મારા કપડાની પેટર્ન બીજાને નહીં તમારે આપવાની, આ ઘરેણા પછી બીજાને તારે નહીં જ બનાવી દેવાના. એટલે નવું કરવું, આ વિશેષ કરવું એ દરેકના મનમાં સ્વાભાવિક હોય જ છે. બસ આ નવું કરવાની પ્રેરણા જે આપણને આપે છે ને એ પરમાત્મા પરમાત્માને હું વંદન કરું છું.
ગત ગુરુવારે એકસો સાતમો thursday thought હતો, પણ બે દિવસ પહેલા કાશ્મીરમાં પહેલગામ નજીક જે ઘટના બની, આતંકી હુમલો થયો, ટુરિસ્ટને માર્યા, અને આપણે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ સામાન્ય હુમલો કે સામાન્ય ઘટના નથી, આ રાષ્ટ્ર ઉપર હુમલો છે અને રાષ્ટ્રની ઘટના છે. આપણા સુરતના શૈલેષ કળથિયા નામનો યુવાન, બસ આજે જ હમણાં એની શમશાન યાત્રા નીકળવાની છે. સુરતના આ શૈલેષ કળથિયા અને ભાવનગરનો સ્મિત પરમાર, એ પણ યુવાન, ભાવનગરના બેન, સુરતના એક, એમ ગુજરાતના ત્રણ વ્યક્તિ સહિત કુલ અઠ્યાવીસ વ્યક્તિ આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે. એને આપણે ભાવાંજલિ પણ આપી, એના આત્માને પરમાત્મા શાંતિ આપી, એના માટે પ્રાર્થના પણ કરી. વિશેષ આજનો વિષય નથી એટલે અમે નથી બોલતા, પણ રાષ્ટ્ર માટેનો હુમલો દરેક નાગરિકને કંઈક થાય. અને થોડા દિવસ પહેલા જાગૃત નાગરિકની આપણે વાત કરેલી હતી, પણ આજે ગત ગુરુવારનો વિચાર મુકેશભાઈ કાનાણીએ રજૂ કર્યો. મુકેશભાઈનો પરિચય આપો તો રોટરી ક્લબ સાથે સંકળાયેલા, શિક્ષક દેવો ભવ, દરેક સ્કૂલમાં દર શનિવાર એક સ્કૂલમાં જાય સારા શિક્ષકનું સન્માન કરે. આપણો સમાજ અને રોટરી ક્લબનો સંયુક્ત કાર્યક્રમ છે અને એમાં બહુ એક્ટિવલી એ મુકેશભાઈ જાય છે. એટલે મુકેશભાઈના ગામનો હું છું એ મારે પરિચય આપવો પડે. એ તો એની ભાષામાં બોલો નહીં, નકર મનસુખભાઈ વસોયા તમને યાદ આવત. હા, એવું સરસ વક્તવ્ય, પણ એના માટે મને પ્રાઉડ એટલા માટે છે, કમાણો, સ્થિર આવક ઊભી કરી, આજે દર મહિને કેટલી એસઆઈપી છે? બે લાખ રૂપિયાની. કદાચ પાંચ પચીસ વર્ષ ભારત આર્થિક વિકસિત રાષ્ટ્ર બનશે ને ત્યારે કદાચ મારા તાલુકાનો સૌથી પૈસાદાર માણસ એ હશે. કલ્પના તો કરી શકીએ ને. એવા મુકેશભાઈ આ સ્ટાર્ટઅપની વાત કરે, કુબેરજી જે વાત કરી ને પુનિતભાઈએ, એ સ્ટાર્ટઅપ છે. તો સ્ટાર્ટઅપ એટલે શું? આજે ઘણા વિદ્યાર્થી પણ છે. આપણે સ્ટાર્ટઅપ સ્ટાર્ટઅપ બહુ સાંભળ્યું, પણ સ્ટાર્ટઅપ કોને કહેવાય? સ્ટાર્ટઅપ એટલે નાનો સ્મોલ બિઝનેસ આમ તો થયો, પણ આ સ્મોલ બિઝનેસની સ્ટાર્ટઅપ કોને કહેવું? જે સાહસ, જે ધંધો, જે સેવા નવીન હોય, જુદી હોય, વિશેષ હોય, યુનિક હોય, એને સ્ટાર્ટઅપ કહેવાય. પણ આટલાથી તમને ન સમજાય તો સ્ટાર્ટઅપ છ રીતે જુદું પડે છે એ સમજવું જોઈએ. પણ એટલે મારું શિક્ષક જેવું કામ, એટલે વિદ્યાર્થીને મારે થોડું દિલથી સમજાવવું પડે કે સ્ટાર્ટઅપ કોને કહેવું, તો આપણે સ્ટાર્ટઅપની વિશે વધુ સારું જાણી શકીએ.
જે આઈડિયા નવો હોય, પેલું આઈડિયા હોવો જોઈએ, જે આઈડિયા નવો હોય. એક જે આઈડિયાનો આઈડિયા તો નવો હોય પણ એ બનાવવા માટેની મેથડ નવી હોય, જુદી હોય, એને બનાવવાનું કામ કરવાનું એ મેથડ અલગ હોય. જેનો જેમાં કોઈ સમસ્યાનું સમાધાન હોય, આ બહેનોને કંઈક જોડવી હતી, સમસ્યાનું સમાધાન હોય. એક આ એક આઈડિયા કે એમાં જોખમ પણ હોય, રિસ્ક પણ હોય, એમાં ફાઇનાન્શિયલ ફંડિંગની પણ જરૂર હોય અને જેનું માર્કેટ કંઈ મળવાનું હોય. આવા છ પેરામીટર હોય એને સ્ટાર્ટઅપ કહેવાય. પુનિતભાઈને એ તો આમ તો એમએસસી IT છે અને હિતેશભાઈ પણ કોમ્પ્યુટરના ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ છે, એન્જિનિયર છે. ફાઇનાન્સને ખાસ કરીને IT related software બનાવતા હતા, પણ કોરોના કાળ દરમિયાન પૈસા હતા એ તો બેંકમાં ભરાઈ ગયા હતા બધાના. પછી પૈસા મેળવવા માટે ગામડાના લોકો તાલુકાને જિલ્લા મથકે જે લાઈનમાં ઊભા રહેતા હતા ને, એ અમરનાથની યાત્રા કરતા મુશ્કેલ હતું, એટલું ઊભા રહેતા હતા. ત્યારે એમને વિચાર આવ્યો કે આ લોકોને ઘર બેઠા બેન્કિંગ સેવા ન મળવી જોઈએ, ઘરેથી જ કામ કરી શકે એવું ન થવું જોઈએ. એક આઈડિયા, નવો આઈડિયા આવ્યો, નવો આઈડિયાની શરૂઆત કરી. તો કઈ રીતે કરે? તો એના માટે એણે રિસર્ચ ને સંશોધન ને વર્ક ચાલુ કર્યું, આખું સોફ્ટવેર ડેવલપ કરવાનું શરૂ કર્યું. એમાં લોકોની આ મુશ્કેલીની સમસ્યાનું સમાધાન પણ હતું. અલગ પ્રકારની ઘર બેઠા મોબાઈલમાંથી બધું કરી શકે એવી વાત હતી અને લોકોમાં ભારતમાં તો જરૂરી પણ હતું. એને ખાસ કરીને બહેનોને એને ટાર્ગેટ કરી, બહેનોમાં એને સ્કોપ દેખાણો માર્કેટનો. આને સ્ટાર્ટઅપ કહેવાય. અને એના માટે કુબેરજી આજે સ્ટાર્ટઅપ મહારથી તરીકેનો એવોર્ડ લઈ આવે, આખા ગુજરાતનું ગૌરવ છે. પુનિતભાઈ, તમને હિતેશભાઈને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. મેં કીધું ભારતમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા, જેમ ડિજિટલ ઇન્ડિયા ને એમ સ્ટાર્ટઅપ ઇન્ડિયા આમ તો દસ વર્ષથી ચાલે છે. દોઢસો સ્ટાર્ટઅપ શરૂ થયા, એમાંથી ઘણા બધા બંધ થઈ ગયા. જોઈએ તેવા જે સ્ટાર્ટઅપ ભારતને ઇનપુટ આપીને સંશોધન ને ઉદ્યોગ ક્ષેત્રે આપણે ખૂબ આગળ જઈએ, એમાં થોડાક પાછળ છીએ. આજે વિશ્વમાં વિશ્વની ચાલીસ ટકા વેન્ચર કેપિટલ આ સ્ટાર્ટઅપ માટે ચાઇનામાં જાય છે, ભારતમાં પાંચ ટકા વેન્ચર કેપિટલ આવે છે.
આ સરખામણી હું એટલા માટે કરું છું કે આ સ્ટાર્ટઅપ દેશને કેટલો બદલી શકે, કેટલી જરૂર છે. ભારત દસ વર્ષથી જાગ્યું છે અને એમાં ઘણું થયું છે. આ સ્ટાર્ટઅપ મહાકુંભ મળ્યો ત્યાં પિયુષ ગોયલ આવેલા. પુનિતભાઈ, તમે એવોર્ડ એમના હાથે લીધો. એ પુનિત સોરી પિયુષ ગોયલ, તો પિયુષ ગોયલ આપણા મંત્રી છે, કેન્દ્રીય મંત્રી છે, અને એણે છે ને એક થોડીક ચિંતા વ્યક્ત કરી. એ ચિંતામાં ઘણું બધું કહેવાય જાય. એણે ચિંતા વ્યક્ત કરી કે ભારતના સ્ટાર્ટઅપ મોટે ભાગે ઈ કોમર્સ રિલેટેડ વધારે છે, ફાસ્ટ વેપાર, કમાણી થઈ જાય. જે સંશોધન થવું જોઈએ, જે લાંબે ગાળે બહુ મોટું ઉત્પાદન કરી શકે એવું થવું જોઈએ, એવું ભારતમાં હજી થતું નથી. અને એટલે જ એમ કહું છું કે ભારત ગ્રાહક છે, ઉત્પાદક બનવો જોઈએ. ભારત ઉત્પાદક ત્યારે બને, સંશોધન, ટેકનોલોજી નવીનીકરણ થાય ને તો અર્થતંત્ર વેગ પકડી શકે. એ ભારતમાં થઈ શકતું નથી. તમને ખબર છે કોઈ દેશ સંશોધનમાં કેટલા પૈસા નાખે છે, તંત્ર અને લોકો સહિત? કુલ જીડીપી હોય એના ટુ પોઈન્ટ ફોર, બે પોઈન્ટ ચાર ટકા ચાઇના સંશોધનમાં પૈસા વાપરે છે. ભારતમાં ઝીરો પોઈન્ટ છ પૈસા સંશોધનમાં વપરાય છે. આ સંશોધનમાં આપણે પાછળ છીએ. ડોલર કેમ મજબૂત થતો જાય છે, રૂપિયો કેમ ઘટતો જાય છે, એનું કારણ એક નાગરિક તરીકે સમજીએ ને તો આપણે ઉત્પાદક તરફ આપણે વિચાર કરતા થઈ શકીએ. અરે સમય નથી, પણ તમને કહું કે ચાઇના અને ભારત, પિયુષ ગોયલજીએ કદાચ દેશનું નામ નહોતું લીધું, પણ એને ઘણું બધું કહી દીધું કે આપણે આવું કેમ થાય છે. વેપાર ખાધ, દેશને વેપાર ખાધ પડે, ટ્રેડ ડેફિસિટ થાય. ગયા વર્ષે, હું એક દેશની જ વાત કરું છું, ગયા વર્ષે ચાઇનાથી આપણે એકસો ને તેર અબજ ડોલરનો માલ આયાત કર્યો. એની સામે માત્ર ચૌદ અબજ ડોલરનો માલ નિકાસ કર્યો. કેવડી ડેફિસિટ, ખ્યાલ આવે છે? ચાઇનામાં આવું કેમ? ચાઇનાનો માલ આપણે કેમ લેવો પડે છે? આપણે નિકાસ કરવામાં કેમ માત્ર ચૌદ અબજ ડોલર જ કરી શક્યા? કારણ કે અહીંયા ઉત્પાદન નથી થતું, ખરીદનારા છીએ, ત્યાં ઉત્પાદન થાય છે. બન્યું એવું કે ત્રેવીસ ચોવીસમાં આપણું આયાત એકસો ને એક અબજ ડોલર હતું, એ ચોવીસ પચીસમાં વધીને એકસો ને તેર ડોલર થયું.
એની સામે તેર ત્રેવીસ ચોવીસમાં આપણી નિકાસ સોળ અબજ ડોલર હતી, એ ઘટીને ચૌદ અબજ ડોલર થઈ. નિકાસ ઘટે છે, આયાત વધે છે. ભારત મહાસત્તા ક્યારેય ન બની શકે, રૂપિયો મજબૂત ક્યારેય નહીં બની શકે. આ સ્ટાર્ટઅપની વાત છે. ભારતમાં ટેકનોલોજીકલ સંશોધન, નવીનીકરણ તો આપણી આર્થિક વ્યવસ્થા મજબૂત બની શકે. આ સમજવું. આપણે ત્યાં ઘણું થાય છે, ઘણું થાય છે, નવું નવું થઈ રહ્યું છે. આ કુબેરજી એમાંનો એક દાખલો છે. હજુ સંશોધનો થવા જોઈએ, એટલો જ અફસોસ છે. હમણાં એક સંશોધન થયું, આવું સ્ટાર્ટઅપ, હેલ્મેટ પહેરીએ ને એમાં બ્લુટૂથને જોઈન્ટ કરી દીધું છે. એટલે તમારે ચાલુ ગાડીએ હેલ્મેટ પહેરી હોય તો મોબાઈલને કાંઈ ન કરવું, આ માથું આમ કરો એટલે મોબાઈલ સ્ટાર્ટ થઈ જાય, તમારી વાત થઈ જાય. લો, શેને સમજો, બુદ્ધિ તો ભારત પાસે છે જ. આવું સંશોધન કર્યું છે. આને સ્ટાર્ટઅપ કહેવાય, એને વધુ ફિલ્ડમાં પ્રોડક્શનમાં લઈ જવું હોય તો. હમણાં ઇન્દોરની આઈઆઈટી અને ભોપાલની એમ્સ કોલેજ ભેગી થઈને એક એવું ડિવાઇસ શોધ્યું છે કે આપણો મેડિકલના જે રિપોર્ટ આવે એ રિપોર્ટને સ્કેન કરે ને તો બાવીસ ભાષામાં, જે પસંદ કરી ભાષામાં રિપોર્ટને આપણે આપણને સમજાવે કે તમારું કોલેસ્ટ્રોલ એટલું છે, એટલું હોવું જોઈએ, તમારો ડાયાબિટીસ એટલો છે, એટલો હોવો જોઈએ. આ આપણે બેઠેલા બધા એક ટકો પણ મેડિકલ રિપોર્ટને સમજી શકતા નથી. આ ડિવાઇસ એવું આવે છે કે રિપોર્ટને સ્કેન કરો ને એટલે ડિવાઇસ જ બોલવા મળે કે તમારે એટલું એટલું રિપોર્ટમાં છે, આ બરાબર છે, ના બરાબર નથી. આ સંશોધન એ ભારતનો આ ઇન્દોરમાં થઈ રહ્યું છે. પુષ્કળ સંશોધન થઈ રહ્યા છે. પણ મેં કીધું એમ ભારત માટે ઉદ્યોગોનું સંશોધન, મશીનરીનું સંશોધન થાય તો ભારત મહાસત્તા બની શકે એમ છે. પણ બહેનોની બહુ સરસ વાત કરી. બહેનો જો અર્થવ્યવસ્થામાં સક્રિય થાય ને તો જ પરિવાર અને રાષ્ટ્ર મજબૂત થાય. પણ તમને આપણે કહેવાય છે કે બહેનો ખૂબ એમાં જોઈન્ટ થાય, પણ બહેનો જોઈન્ટ થઈ છે ને એની આપણને ખબર નથી અથવા અહેસાસ નથી. હું તમને દાખલો આપું કે એટલું બધું બહેનો કામ કરે છે, કેટલું કમાય છે ખબર છે? સુમૂલ ડેરીનો એક દાખલો લેવાનો.
એમાં બાવીસ લાખ લીટર દૂધ દરરોજ સુમુલ ડેરીમાં આવે છે અને આઠ થી દસ કરોડ રૂપિયા દરરોજ પર ડે એ પશુપાલકના ખાતામાં જાય છે. મોટે ભાગે પશુપાલનમાં બેનની ભૂમિકા મહત્વની હોય છે. પર ડે દસ કરોડ રૂપિયા શહેરમાંથી ગામડામાં જાય છે. આર્થિક અસમાનતા દૂર કરવાનું કેવડું મોટું આ કામ થાય છે. બહેનોને દસ કરોડ પર ડે જાય છે. બહેનો કમાય જ છે. દક્ષિણ ગુજરાતમાં ઘર સુખી હોય તો એનું કારણ બહેનો પશુપાલન કરી રહી છે. હમણાં જો આવતો હતો ને મેં સુમુલ ડેરીની સાથે વાત કરી, ઘોઘારી આપણા સૌરાષ્ટ્રના છે, એ કે અહીંયા તો અમે આઠ દસ કરોડ રૂપિયા પર ડે બહેનોના ખાતામાં નાખીએ છીએ, પશુપાલકના ખાતામાં નાખીએ છીએ, પણ વલસાડ પાસે વસુધરા ડેરી છે, એમાં તો બાર હજાર મંડળીઓ છે અને બધી જ બહેનોની છે, અને એમાં કરોડો રૂપિયા દરરોજ ખાતામાં જાય છે. તમે ક્યારે વિચાર કરો, થોડા દિવસ પહેલા નવસારીમાં એક જાહેર સભા હતી, લખદીદી બહેનોનું સંમેલન હતું. લખદીદી બહેનો એટલે કહેવાય કે જે મહિને ઓછામાં ઓછું એક લાખ રૂપિયાનું કામ કરતી હોય એને લખપતિ કે લખપતિ દીદી કહેવાની, એનું સંમેલન થયેલું હતું. બહેનો આર્થિક વ્યવસ્થા સાથે જોડાઈ રહી છે. ડેરી ઉદ્યોગ એનું બેસ્ટ છે. કદાચ પર ડે બસો થી અઢીસો કરોડનું દૂધ વેચાય છે. એનો અર્થ એવો થયો કે દૂધ પશુપાલકના ખાતામાં પૈસા મોકલે છે. આર્થિક વ્યવસ્થા આને કહેવાય. સમજવાની વાત હતી. આપણે પશુપાલન અને મહેસાણામાં તો પુનિતભાઈ એવું કહેવાતું, એક કહેવત હતી, જેને ઘેરે કાળી એને રોજ દિવાળી. કાળી એટલે ભેંસ. મહેસાણામાં ઘણાને હોય એનો વાંધો નથી, પણ મહેસાણામાં કહેવત છે, કદાચ ગામડાનો પાંચ દસ વીઘાનો ખેડૂત હેપી ન હોય, એવો એક ઘેરે સારી ભેંસ હોય ને તો આખું ઘર હેપી હોય, એટલે રોજ દિવાળી. આ બહેનો અર્થવ્યવસ્થામાં જોડાય એની બહુ મહત્વની વાત કરી છે, એટલે મને આ કહેવાનું મન થયું. ચાલો, આપણે ભેંસ પાળી શકીએ એમ નથી, પશુપાલન વ્યવસાય કરી શકીએ એમ નથી, પણ આર્થિક જાગૃતિ તો કરી શકીએ. પુનિતભાઈએ કીધું, પુનિતભાઈએ એની એપ્લિકેશન, હવે તો બધી એપ્લિકેશનો છે જ ને. તમે મોબાઈલથી એફડી મૂકી શકો, મોબાઈલથી વીમો લઈ શકો, મોબાઈલથી એસઆઈપી કરી શકો, મોબાઈલથી પૈસા ટ્રાન્સફર કરી શકો. પણ સૌથી દુઃખની વાત એ છે કે મધ્યમ વર્ગ, આપણે બેઠેલા બધા મધ્યમ વર્ગ એક ફાઇનાન્શિયલ આર્થિક ચક્કરમાં ફસાઈ ગયા છે. એને ફાઇનાન્શિયલ ટ્રેપ કહેવાય. આપણને હંમેશા ખરીદી કરવાની લાલચ મળ્યા જ કરે, મળ્યા જ કરે, નવા ખર્ચ કરવાની તકો દેખાણા જ કરે. એને આપણે આર્થિક ટ્રેપ કહેવાય. ચક્કરમાં ફસાઈ ગયા છીએ એટલે પૈસા વાપરી રહ્યા છીએ. જીએસટી નો આંકડો વધે તો આર્થિક મહાસત્તા ન બનાવાય, બની શકાય. ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી આપણે બની શકવાના છે. હજી દુનિયામાં પાંચમા નંબરની અર્થવ્યવસ્થાનો વોલ્યુમ છે, એકાદ વર્ષમાં ચોથા નંબરના બની જશું અને બે હજાર સુડતાલીસ સુધીમાં આપણે ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા ફાઈવ ટ્રિલિયન ઉપર બની જવાના છે. અત્યારે four point seven trillion economy આપણી છે, પણ ત્રીજા નંબરે પહોંચ્યા પછી ભારત, હું ધારણા કરું છું, બીજા નંબરે પહોંચી શકે એમ નથી, કારણ કે ચાઇના આપણી વચ્ચે એટલું અંતર છે. સિવાય સિવાય બહેનો વધુ વધુ ઇકોનોમી વ્યવસ્થામાં જોડાય, લોકો વધુ વધુ કામ કરે, આપણે ઉત્પાદન કરતા થઈ જઈએ તો આપણે બીજા નંબરે પહોંચી શકશું, નકર કાયમ માટે ત્રીજો નંબર આપણો રહે એવી શક્યતા છે. ચાઇના અને ભારતની ઘણી કમ્પેરિઝન ઘણી કમ્પેરિઝનમાં સૌથી મોટી કમ્પેરિઝન હેલ્થ છે. ત્યાંના લોકોની બોડી એક સરખી, દોડતા, ગરમ પાણી પીને આખો દિવસ સતત કામ કરતા, સિત્તેર ટકા બહેનો ઇકોનોમીમાં પર્સનલી એક્ટિવલી કામ કરતી. પરિણામે આજે ચાઇના ચાઇના થઈ ગયું છે. આખી દુનિયામાં એક દિવસ અમેરિકાને હંફાવી શકશે, જે આપણે હંફાવાના હતા. આપણે ગાડી ચૂકી ગયા. હેલ્થ, ગયા ગુરુવારનો વિચાર જે હતો ને, હેલ્થને જ સાચવવાની છે. તંદુરસ્તી જ સારી હોય તો સારા વિચાર આવે, અને પ્રગતિશીલ વિચાર હોય તો જ આઈડિયા આવે, અને આઈડિયા આવે તો સ્ટાર્ટઅપ થાય, તો જ દેશ માટે કંઈક કરી શકાય. હેલ્થની વાત આવી છે. પુનિતભાઈને જોયા, સવજીભાઈને જોયા, અમારા અહીંયા સંદીપભાઈ કથિરિયા છે, એટલે હેલ્થની વાત કરું ના, એને મારે કઈ કેવું નથી, મારે હેલ્થનું. આપણે બધા અને એકસો આઠ ગુરુવારથી હેલ્થની વાત કરીએ છીએ ને, હેલ્થ, વેલ્થ ને હેપીનેસ. આજે વેલ્થનું કેન્દ્ર છે, પણ આપણે હેલ્થને દૂર કરી શકીએ એમ નથી, હેપીનેસને દૂર કરી શકીએ એમ નથી. અને ગયો ગુરુવાર વેલ્થનો હેલ્થનો હતો એટલે કહું, અને જાણીતું નામ લઈએ જ તમને ખબર પડે, આપણા ગૃહમંત્રી અમિત શાહ.
ડાયાબિટીસ, ઇન્સ્યુલિન બધું હતું. ચાર દિવસ પહેલા બાપભાઈ એક હેલ્થના કાર્યક્રમમાં એણે ચોખવટ કરી કે મારે બધું બંધ, ઇન્સ્યુલિન નથી, કશી તકલીફ નથી. કારણ મેં ત્રણ વસ્તુ ધ્યાન રાખી. એક તો ખાવામાં ધ્યાન રાખ્યું, બીજું છ થી સાત કલાક સારી ઊંઘ લીધી, અને ત્રીજું સવારે વહેલો ઉઠીને કસરત કરી. આજે રાજ દેશના ગૃહમંત્રી જો હેલ્થના ત્રણ ટિપ્સ આપતા હોય તો પુનિતભાઈ, સવજીભાઈ, સંદીપભાઈ, આપણે બધા ન લેવી જોઈએ? લેવી જોઈએ. આ ફાઇનાન્સ, એક બીજી વાત પુનિતભાઈને કીધી, છેલ્લી વાત હું કરી દઉં. ફાઇનાન્શિયલ ટેકનોલોજી ભારતમાં સૌથી વધુ ઝડપથી જો આગળ વધી હોય તો ફાઇનાન્સ ટેકનોલોજી. સૌથી વધુ ઇનોવેશન થયા હોય તો બેન્કિંગ ને ફાઇનાન્સમાં થયા છે, અને એ આનો લાભ આપણને દેખાઈ રહ્યો છે. જેટલા ફાઇનાન્સ ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીને એટલી આપણી આર્થિક જાગૃતિ આવે આવે ને. જાગૃતિમાં ખર્ચ તરફ નથી જવાનું હતું, એનું મલ્ટિપલ બચતમાં જવાનું હતું, એ બીજો વિષય છે, પણ આર્થિક જાગૃતિ આવે. પહેલી વખત નોટબંધી થઈને એમાંથી પેટીએમ નામનું એક ભૂત આવ્યું ને, અને પેટીએમ કેવા વાપરતા થઈ ગયા, બેંકે જવાનું બંધ થઈ ગયું અને ઘણા કામ થવા માંડ્યા. પછી તો કેટલી બધી એપ્લિકેશન આવી, ભારત પે, શાશ્વત નાકરાણી વાળો એ પેમેન્ટ, અને એવું જ કંઈક આ કુબેરજી ટેક છે જે ખૂબ એ તો બહેનોને બેન્કિંગ પોઈન્ટ અપાવીને કમાતી કરી દીધી છે. બાર લાખ લોકોને એની સર્વિસ પ્રોવાઈડર બના લેતા કરી દીધા છે. પાંચ લાખ બહેનો તો બેન્કિંગ પોઈન્ટમાં કમાણી કરી રહી છે, અને હજુ થોડા સમયમાં એ નાબાર્ડ સાથે ટાઈપ કરશે અને ગામડાની મંડળીઓ, સિટીની મંડળીઓ કોઈ પણ વ્યક્તિને ઘર બેઠા બેન્કિંગ પોઈન્ટની સર્વિસ આપવી હશે તો એ આપી શકશે. અને જો બેન્કિંગ મંડળીઓ નાબાર્ડ સાથે જોઈન્ટ, સોરી સહકારી મંડળીઓ જોઈન્ટ થશે તો એના ખાતેદારો ઘર બેઠા મંડળીનો હપ્તો ભરી શકશે, ઘર બેઠા એફડી મૂકી શકશે અને ઘર બેઠા પૈસા પણ ઉપાડી શકશે જો નાબાર્ડ સાથે. જો આવડી મોટી ટેકનોલોજીનો વ્યાપ થઈ શકે એમ છે. એટલે ટેકનોલોજી છે ને એ અર્થતંત્રને વેગ આપે છે. આ આના દાખલા છે. આજે અર્થતંત્રની જ વાતો કરીને છેલ્લે હું મારા વિચારો આજે આપી દઉં, એટલું યાદ રાખી દો તો આ એક કલાકમાં પુનિતભાઈ મારા બેયના પ્રવચન આવી જાય અને મમળાતા મમળાતા ઘેરે જાવું. સ્ટાર્ટઅપનો આધાર આઈડિયા છે અને તેના માટે પ્રગતિશીલ વિચારો જરૂરી છે.
સ્ટાર્ટઅપ ઘણું બધું થઈ શકે. આપણા બાળકને વિચાર નાખો કે આ સમસ્યાનો હલ કર, તારું નવું કંઈક કર અને દુનિયા તારી સામે જો એવી તારી પ્રોડક્ટ બનાવ તો ભારત નિકાસ કરતો દેશ બની શકે. નાગરિક તરીકે આ નાખવાનું છે. સ્ટાર્ટઅપનો આધાર આઈડિયા છે, તેના માટે પ્રગતિશીલ વિચારોની જરૂર છે. ચાઇનાને યાદ રાખીને તમને વિચાર આપો તો આપી શકાય, એ પણ આ નવી પેઢીને સ્કૂલોને યાદ રાખવાની જરૂર છે. સંશોધન, ટેકનોલોજી અને નવીનીકરણ અર્થતંત્રને વેગ આપે છે. ભારતને મોટું થવું છે, સંશોધન થવું જોઈએ. હમણાં એક સ્પર્ધા હતી, વક્તૃત્વ સ્પર્ધા. જો ભારતના વડાપ્રધાન હોત તો એક છોકરાના મગજમાં ક્યાંકથી સાંભળી ગયો હશે ને એણે પોતાનો વિચાર પર્વતભાઈ કર્યો. શું કર્યો ખબર? જો ભારતના વડાપ્રધાન હોત તો હું દસ હજાર કરોડ નવી મશીનરી બનાવવા શીખવા માટે ફાળવું, જેથી કરીને ચાઇનાથી એક પણ મશીનરી મંગાવવી ન પડેલો. શેને વિચાર? ચાઇનાથી બે ફટાકડા ન ખરીદો કે પતંગની દોરી ન ખરીદો, કદાચ જાજો ફરક નહીં પડે. જાયન્ટ મશીનરીઓ આપણે ખરીદવી પડે છે. આ સુરત ટેક્સટાઇલ કેપિટલ છે. ટેક્સટાઇલની એક પણ નવી મશીનરી ભારતમાં બનતી નથી, બધી ચાઇનાથી લાવીએ છીએ. એટલે આ મશીનરીની આ તાકાત છે. એટલે સંશોધન, ટેકનોલોજી, નવીનીકરણ અર્થતંત્રને વેગ આપે છે. આજે બહેનોની વાત થઈ છે ને, ત્યારે આ પણ બધા સમજી લેજો. ઘેરે ઘેરે બહેનો કમાતી થાય, બચતની કમાણી કરતી થાય, બીજી આવક ઊભી કરતી થાય, ત્યારે જ પરિવાર સુખી થશે, રાષ્ટ્ર સુખી થશે. એના માટે કેવું તેમ કહેવાય, અર્થવ્યવસ્થામાં બહેનોની સક્રિયતા, અર્થવ્યવસ્થામાં બહેનોની સક્રિયતા પરિવાર અને રાષ્ટ્રને મજબૂત કરશે. અને છેલ્લે મેક્સિમમ ટેકનોલોજીનો ઉપયોગ કરો, વાંચો અને ટેકનોલોજીનો ઉપયોગ કરો દેશને સુખી કરવા માટે. હું એવું ઈચ્છું છું, વાંચવાની યાદ આવી એટલે હાર્દિકભાઈ તમે ભૂલી ગયા જ કહેવાનું, આવતા ગુરુવારે બધાએ બુક લઈને આવવાનું છે. બધાએ, કે થોડી ઘણી ભૂલી જાય મારા જેવા કોઈ, એના માટે થોડીક વ્યવસ્થા વિઠ્ઠલભાઈ કરવાના છે. પણ આપણે બધાએ અહીંયા આવીને બુક વાંચીએ છીએ, બે પાના તો બે પાના, એક લીટી તો એક લીટી વાંચીએ છીએ. ટેવ પાડવા માટે એનો આપણે આમ રાખીને ફોટો પાડવાનો છે, જેથી કરીને આપણે આ ટેવ પાડીને પડાવવા માટે બીજાને પ્રેરણા આપી શકીએ. એટલે વાંચવાની અને ટેકનોલોજી ઉપયોગ કરવાનો. છેલ્લી વાત એમ કહી શકાય, ફાઇનાન્શિયલ ટેકનોલોજીનો ઉપયોગ આર્થિક જાગૃતિને વેગ આપે છે. તો thank you very much, ખૂબ ખૂબ આભાર.